ભાઈ ટ્રેન ઉપડી ગઈ છે ને આપણે સીટ બીટે આવી ગયા, તમને ખબર છે. અને જો આ બધું પબ્લિક આપણું હરવે હરવે હુવા ભેગું થાય છે. હવે અડધા ઉપર ને નીચે બધા હુતા છે અડધા. કેમ છો મિત્રો, જય માતાજી મહાદેવ, સ્વાગત છે તમારું એકદમ નવા બ્લોગમાં. તો ફાઇનલી ભાઈ તમને ખબર છે આપણે Ujjain આવ્યા હતા. Ujjainમાં ભાઈ બે ત્રણ દી રહ્યા આપણે, છ સાત બ્લોગ મેકા છે, ડિસ્ક્રિપ્શનમાં બધાની લિંક છે, ન જોયો તો જોજો. અને હવે જે છે રિટર્ન હોમ, જો સાતસો કિમી જવાનું છે ટ્રેનમાં. એસી વાળો રૂમ રાખ્યો છે, તમને ટ્રેનનો રૂમ અમે આપણો બતાવી દઉં. આ જો આ ટ્રેનમાં જવાનું છે, આપણા ભાઈ અહીંયા બેઠા છે. રૂમ બૂમ તો ભાઈ ગોતી લીધું, ઓલો ડબ્બો તો ગોતી લીધો છે, નંબર બંબર. હમણાં તમને અંદરથી બધું વિઝિટિંગ કરીને દેખાડું. તો બ્લોગમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી નાખજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. મળીએ આગળ. આપણો ડબ્બો બતાવી દે, સેમ આપણો વારો છે. જો ભાઈ આ આપણું છે ને,
હા હા, ઈ જ છે ભાઈ આપણું ને.
જો ભાઈ આ સીટ આપણી છે. એસી વાળો ડબ્બો બુક કર્યો છે આજ દી મેં. ઓજગી મેં તો રિઝર્વેશન હતો પણ એસી નહોતી એમાં. જો આ રીતનું કંઈક છે.
આ વખતે પાર્ટી હાથમાં આવી જવાની.
અહીંયા હા ટાઈટની ભાઈ ફાટી રહેવાની. અહીંયા ચાર્જિંગનું પોઈન્ટ આવે જો, અને આ કંઈક ઓઢવાનું છે. વાંધો નહીં આવે ભાઈ, સાતસો કિમી કવર કરવાનું છે. જો આ રીસો એને ભાઈ વિજયભાઈ દેખાય જો. કાંઈ વાંધો નહીં, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણા વિજયભાઈ આમાં હોવાના છે. ટાઈટ હોય ટાઈટ બાઈટ નહીં હોય ને? હે વિજયભાઈ આપણા શરમાય હે બહુ. હજી આપણા માણસો આવે. હાલો આ નીકળી બહાર, થોડીક વાર પછી આવશે. હવે આ ટ્રેનમાં આપણે જવાનું છે ને હાલકોર બીજી ટ્રેન આવી છે ભાઈ. Ujjainમાં બે ત્રણ દી રેખડા આવે, ડાયરેક્ટ ઘરે જવું છે ભાઈ, ઘરની બહુ યાદ આવે છે. અહીંયા ભાઈ રખડવાની મોજ આવે પણ તમે ક્યાંય ખાવામાં ઠરો નહીં. ગુજરાતી લોકો બહાર જાય એટલે ખાવામાં ભાઈ ક્યાંય મજા આવે નહીં. પબ્લિક ભાઈ જેમ ટ્રેન આવે છે એમ વધતું જાય છે અને નીકળે છે એમ ઘટતું જાય છે. જો indore રેલવે સ્ટેશનનું છે ભાઈ, indore જંકશનનું. ભાઈ નવો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરી નાખજો ભાઈ. ગુજરાતી ભાઈને થોડો ઘણો સપોર્ટ કરજો. ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ફોલો કરી નાખજો. ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ ભાઈ આપણા Ujjainના ફોટા વિડીયો બધું નાખેલું છે, તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ફોલો કરી નાખજો.
ફાઇનલી સીટમાં આવી ગયા છે. એસી વાળામાં ધાબરા બાબરા ઓઢવાના દીધા છે, કેમ કે ટાઈટ ટાઈટ ભૂકા કાઢી નાખે.
બહુ
એમ કે અહીંયા જો એસી ચાલુ જ છે, હજી તો નોર્મલ છે, લગભગ ટ્રેન હાલશે એટલે ફૂલ ચાલુ થાય. અને વિજયભાઈ આપણો અહીંયા સામે બેઠા છે. આમ જો બધા હુઈ ગયા છે હરવે હરવે. કન્ટિન્યુ રહીજો બ્લોગમાં ભાઈ, ફૂલ મોજ કરાવવાની છે, બરોબર ને વિજયભાઈ? લાઈક છે, સબસ્ક્રાઈબ દબાવીને કરી નાખજો, ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી નાખજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. મળીએ આગળ. ફાઇનલી ભાઈ ટ્રેન ઉપડી ગઈ છે ને આપણે સીટ બીટે આવી ગયા, તમને ખબર છે. અને જો આ બધું પબ્લિક આપણું હરવે હરવે હુવા ભેગું થાય છે. હવે અડધા ઉપર ને નીચે બધા હુતા છે, અડધા મોબાઈલ ચાર્જિંગ કરે. તો તમને બહારનો વ્યૂ બતાવું ભાઈ, એસી વાળો ડબ્બો એટલે બારી તો ખુલશે નહીં. જો બહારનું કંઈક આવું વ્યૂ આવે છે. કન્ટિન્યુ ભાઈ વ્લોગમાં રહીજો, અલ્કોની પણ બારી બતાવું તમને. જો બહાર તો બહુ આવું દેખાય ભાઈ, માણસો અમારા હુતા છે બધા. તો કન્ટિન્યુ રહીજો ભાઈ વ્લોગમાં. ભાઈ એસી માંથી બહાર આવી ગયા છે. ઘડીક વાર ભાઈ બહાર આટો મારવા નીકળ્યા હતા. ભાઈ અવાજ જોરદાર આવે હો ભાઈ. આ બધા લોકલ હે, જો લોકલ ડબ્બા હે ભાઈ. આપણા ફર્સ્ટ વર્લ્ડમાં Ujjain વાળી ટ્રીપમાં આવ્યા ને ભાઈ, ફર્સ્ટ ટાઈમ ટ્રેનમાં, એમાં આપણે લોકલમાં બેઠા હતા, રિઝર્વેશન કરેલું હતું. એ બ્લોગ ન જોયો તો જોયો જો ભાઈ. ભાઈ ટ્રેનમાં બધા હોઈ ગયા છે, સાડા અગિયાર જેવું થયું છે. આમ જો, અને અંબે ભાઈ જાગી આપણે ભાઈ થોડું ઘણું બ્લોગમાં એડિટિંગ કરતા હતા, બ્લોગ નાખવાના છે ને ભાઈ, એટલે એડિટિંગ ચાલુ હતું. અને આપણે જાગી અને ભાઈ જુઓ બધા સૂતા છે માણસો. અવાજ બહુ કરે ભાઈ, ખરાટા લીએ ખરાટા. હું ખરાટા લીએ હું નથી દેતા ભાઈ. કન્ટિન્યુ બ્લોગમાં રહી ગયો, હજી તો જાજુ સફર કાપવાનું છે. Ujjain સ્ટેશન આવ્યું છે જુઓ. અને ભાઈ પબ્લિક હરવે હરવે વધતું જાય છે ટ્રેનમાં. Ujjain સ્ટેશન. ફાઇનલ મિત્રો હવે બાર વાગી ગયા ભાઈ, લાઇટો કરી દીધી છે બંધ. બધે હુવાની તૈયારી કરે તો ભાઈ આપણે પણ હુઈ જાય. જો બારને માથે થઈ ગઈ છે ભાઈ, અને ટ્રેન હરવે હરવે ફૂલ થાય છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, તમને મળે ઉઠીને. જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. સવારના સાડા નવ જેવું થયું છે ભાઈ, ઘડિયાળ પણ સ્વિચ ઓફ થઈ ગઈ છે, ચાર્જિંગ બાર્જિંગ પતી ગયું છે. બહારનું તમને વ્યૂ બતાવજો.
વિરમગામનું જંકશન ગયું હે ભાઈ, અને હમણાં આપણે ઉઠ્યા. રાતે બહુ હુવામાં મોડું થઈ ગયું હતું ભાઈ. બ્લોગ બે ત્રણ વાર રીલોડ થયો હતો પણ જાતો નતો નેટવર્કના કારણે, એટલે ફાઇનલી હવે વહી ગયો છે. એટલે સુવામાં રાતે મોડું થઈ ગયું હતું, એટલે નવ સાડા નવ જેવું થઈ ગયું. જો બાર ભાઈ વરસાદના કારણે ખેતરોમાં પાણી ભર્યા છે. વાંકાનેર જંકશને ઉતરવાનું છે ભાઈ. બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. સુરેન્દ્રનગરનું સ્ટેશન આવ્યું છે, જો સુરેન્દ્રનગરનું સ્ટેશન છે ભાઈ.
હા ભાઈ,
જો ભાઈ સુરેન્દ્રનગરનું સ્ટેશન આવ્યું છે. માણસો આડા હવરા રખડે છે. તડકો ભાઈ જોરદાર નીકળી ગયો છે. દસ ને સત્તર જેવું થયું છે. પાછી ટ્રેન ચાલુ થઈ ગઈ છે. માણસો ભાઈ હાલ્યા જાય છે. ઓગણીસ ત્રણસો વીસ ભાઈ રહી નથી ગયા ને.
તારો ભાઈ અહીંયા ઊભો ન રહ્યો બે મિનિટ.
ટ્રેન ચાલુ થઈ નહીં ભાઈ નહીં.
ટ્રેન ચાલુ થઈને ડબ્બાની રાહ જોઈ, ડબ્બો આવે એટલે એમાં ડાયરેક્ટ ચડી જવું.
તો ફાઇનલી ભાઈ વાંકાનેર પહોંચવા આવ્યા છે. કેટલું છેટું ભાઈ વાંકાનેર?
અરે મોબાઈલ લઈ ગયો હતો.
વાંકાનેર પહોંચવા આવ્યા છે ભાઈ વાંકાનેર. બા બહાટી બોલે જાય હો ભાઈ ગાડી
ગાભા કાઢે ગાભા.
ગાભા કાઢી જાય. પાણી કેવું ભર્યું જોવો ભાઈ.
ભાઈ ગુજરાતમાં આવી એટલે અલગ જ મોજ આવે ભાઈ. ભાઈ ફાઇનલી વાંકાનેર આવવું છે હવે. માણસો બધા ઊભા છે આપણા એવી. જો ભાઈ આપણા ગુજરાતમાં ભાઈ કપા વાવેલો હે, આમે કપાની દશા દેવાઈ ગઈ છે.
વિમલ નો ખાઈ ને
જો ભાઈ પુલી આવે છે અને અહીંયા વાડીઓ વાવેલી છે, કપા ને મકાઈ ને ઝાર ને એવું બધું વાવેલું છે. અને હવે વાંકાનેર જંકશન આવવાની તૈયારીમાં છે.
ના ના
હા હા ફાઇનલી ફાઇનલી ઉતરી ગયા આપણા ડબ્બામાંથી, એસી માંથી વાંકાનેર પોગી ગયા ભાઈ. જબલપુર સોમનાથ લખેલું છે સામે. આ ટ્રેન હતી જો ભાઈ આપણી. ફાઇનલી ભાઈ આપણા ગુજરાતમાં આવી ગયા. શું કેવું તમારું, ગુજરાત જેવી મોજ આવે ગઈ? ફાઇનલી વાંકાનેર જંકશને પોગી ગયા છે. ઓલીકોર જાય ટ્રેન જાય આપણી ભાઈ. ઈન્દોર વેરાવળ વારીમાં આપણે બેઠા હતા ભાઈ. વાંકાનેર હો ભાઈ. ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, નવો હોય તો થોડો ઘણો સપોર્ટ કરજો ગુજરાતી ભાઈને. હાલકોરથી ભાઈ ઉપર ચડીને ઓલકોર જવાનું છે. વાંકાનેરની બજારમાં આવી ગયા, પુલ માથે જઈ. આમ જોવો પાણી જાય છે ભાઈ થોડું ઘણું. અને હવે ભાઈ નાસ્તો કરવા જાય છે ભાઈ. Ujjain ગયા ભાઈ, સાચું કહો ને તો કે ખાવામાં અમે ઠર્યા જ નથી. એ ભાઈ જ નહીં ભાઈ, ગુજરાત જેવું ખાવાનું થાય ક્યાંય ન થાય ભાઈ.
નો થાય. પૈસા દેતા એનો જમવાની મજા આવે, તમારા પૈસા પાણીમાં જાય.
પૈસા દેતા તમને ભાઈ જમવાનું મેળે ન આવે. ગુજરાતમાં ભાઈ ખાવું પીવું મોજ કરવી. ગુજરાતીઓ ખવડાવવામાં પહેલા નંબરે, તમને ખબર જ છે. તો હવે ભાઈ જાય વાંકાનેર, સારો નાસ્તા વાળો અહીંયા નાસ્તો બાસ્તો કરી. વાંકાનેરના બ્રેડ બટેકા ખાવા આવ્યા જો. બ્રેડ બટેકા ખાવા ભાઈ વાંકાનેરના. બીજી જગ્યાએ જો ભૂંગળા બટેકા ખાવા આવ્યા છે
માવજીભાઈ
માવજીભાઈના વાંકાનેર વાળાના ભાઈ.
વાંકાનેર. હા કાકા રબર.
હાલો ભાઈ, આ અમારા ભાઈ જાય છે. જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ. વિદાય લઉં.
તો ફાઇનલી મિત્રો આપણે Ujjain trip અહીંયા થાય છે પૂરી. ફાઇનલી પોગી ગયા છે ઘરે આપણે ભાઈ. ઈન્દોરથી બેઠા હતા ટ્રેનમાં, સાતસો કિમી કવર કર્યું ભાઈ. વાંકાનેર જંકશને ઉતર્યા હતા, વાંકાનેર થોડો ઘણો નાસ્તો કર્યો, તમને બતાવ્યું. ફાઇનલી વાંકાનેરથી મોરબી, મોરબીથી ઘરે આવી ગયા. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. મળીએ તમને બીજી ટ્રીપમાં અથવા બીજા વ્લોગમાં. તો મળીએ બીજા વ્લોગ.